આમ કહીએ કે મંદિરની ઉપર ઈંડું ચડાવ્યું, ઈંડું શબ્દ કેમ પ્રયોજિત કરીએ છીએ ખ્યાલ નહીં, પણ મૂલતઃ આના માટે શબ્દ પ્રયોજિત થાય શિખર કલશ. મંદિરનું જે શિખર હોય એ શિખરની ઉપર જે કલશની સ્થાપના કરવામાં આવે, આ વિશિષ્ટ એ પ્રકારનું કળશ છે. તમે જુઓ કળશ છે ને, કળશની ઉપર આ જે છે ને એ નારિયેળ છે, શ્રીફળ છે. તો આ રીતનું કળશ છે એ જ્યારે મંદિર ઉપર બિરાજમાન થાય ત્યારે જ મંદિર છે એ પૂર્ણતાને પ્રાપ્ત થતું હોય. પુરાણોમાં એવી કથા છે કે પૂર્વકાલે દેવતાઓ અને દાનવો દેવતાઓ અને દાનવો આ બંને અમૃત માટે થઈને સમુદ્ર મંથન કરતા હતા. દેવતાઓ અને દાનવો બે સાથે મળી અને સમુદ્રમાંથી અમૃતની પ્રાપ્તિ થાય અને દેવતાઓ દાનવો બળવાન બને માટે સમુદ્રનું મંથન કરી રહ્યા હતા. જે રીતે આપણે કેમ છાશ વલોવીએ ને દહીં વલોવીએ, એ રીતે દરિયાનો આખો વલોવ્યો તો દેવતાઓ અને દાનવો સાથે મળી. ભગવાન મહાદેવના ગળામાં જે નાગ છે ને વાસુકી નાગ, એનો નેત્રો કર્યો હતો અને એક બહુ જ મોટો પર્વત છે મંદરાચલ પર્વત, એનો રવૈયો બનાવ્યો હતો. આ રીતે આખે આખા સમુદ્ર દરિયાને મથ્યો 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 એટલે એમાંથી ઘણી બધી વસ્તુઓ પ્રગટ થઈ અને એમાંથી સાક્ષાત ભગવાન નારાયણ ધન્વંતરી સ્વરૂપે એ સમુદ્રમાંથી પ્રગટ થયા, હાથમાં અમૃતનો કળશ લઈને. એટલે દેવતાઓ અને દાનવો બે અમૃતને જોઈ ગયા, પછી અમૃત માટે થઈને બે ઝપાઝપી કરવા માંડ્યા. દેવતાઓ કે અમે અમૃત પી જાય, દાનવો કે અમે પી જાય, બે વચ્ચે પડાપડી થવા લાગી. તો એમાં થોડુંક અમૃત પૃથ્વી ઉપર ઢોળાઈ ગયું. ચાર જગ્યાએ અમૃત છે ને આ પૃથ્વી ઉપર ઢોળાણું, અને જ્યાં ચાર જગ્યાએ આ અમૃત ઢોળાણું ને એ ચાર જગ્યાએ કુંભના મેળા ભરાય. કુંભ એનો અર્થ પણ કળશ થાય. અને એ જગ્યાએ અમૃતના બુંદો, અમૃતના ટીપા પડેલા છે. અત્યારે પ્રયાગરાજમાં બહુ મોટો કુંભ ચાલે છે ને, મહાકુંભ. એવા ચાર જગ્યાએ કુંભ થાય. દર બાર વર્ષે અને દર છ વર્ષે પૂર્ણ કુંભ અને અર્ધ કુંભ છે એ આવતા હોય. તો એ ચાર જગ્યામાં એક જગ્યા પ્રયાગરાજમાં અત્યારે છે એ કુંભ ચાલે છે. પ્રયાગમાં, હરિદ્વારમાં, નાસિકમાં અને ઉજ્જૈનમાં, આ ચાર જગ્યાએ કુંભ છે, કુંભ ભરાય. એટલે કહેવાનું તાત્પર્ય કે પછી દેવતાઓ દાનવો બે પડાપડી કરવા લાગ્યા. એટલે તે સમયે ભગવાન નારાયણે એક સ્ત્રીનું રૂપ લીધું, મોહિની રૂપ, અને દાનવોને બધાને મોહિત કરી એમની પાસેથી અમૃતનો કળશ લઈ લીધો. દાનવોને છેતરી અને બધા દેવતાઓને અમૃત પાઈ દીધું. દેવતાઓ બધાએ અમૃત પી ગયા, એટલે પછી જે ખાલી કળશ વધ્યો ને એને ફેંકી દીધો. એટલે ખાલી કળશે ભગવાન નારાયણની પાસે જઈને ફરિયાદ કરી, ભગવાન જ્યાં સુધી મારી પાસે અમૃત હતું ત્યાં સુધી દેવતાઓની વચ્ચે મારું સ્થાન હતું, અને અમૃત મેં દેવતાઓને આપી દીધો. હવે દેવતાઓએ મારો ત્યાગ કર્યો, હવે મારે રહેવું ક્યાં, જાવું ક્યાં? એટલે ભગવાન નારાયણે કળશને તે સમયે વરદાન આપ્યું કે હવે તમારે ક્યાં જવાની જરૂર નથી, પરંતુ બધા દેવતાઓને તમારી અંદર વસવું પડશે. બધા દેવતાઓમાં તમારા દેવતાઓનો તમારી અંદર નિવાસ થશે, અને જ્યાં સુધી તમારી પૂજા નહીં થાય ત્યાં સુધી દેવતાઓની પણ પૂજા સ્વીકૃત થશે નહીં. એટલા માટે આપણે પ્રથમ કળશની પૂજા કરી. પૂજાનો આરંભ કર્યો તો સૌથી પહેલા આપણે જેની પૂજા કરી?
કળશની પૂજા કરી હતી. કળશ એટલે સામાન્ય પાણીનો લોટો નહીં, પરંતુ શાસ્ત્રોમાં કહ્યું છે કે એમાં બધા દેવતાઓ વસે છે. કલશસ્ય મુખે વિષ્ણુ, કળશના મુખમાં વિષ્ણુ ભગવાનનો વાસ છે. મૂળમાં બ્રહ્માજીનો વાસ છે. મધ્ય માતૃગણા, કળશની મધ્યમાં માતાજીનો વાસ છે. કળશની ચાર દિશામાં ચાર વેદોનો વાસ છે. બધા દેવતાઓ, પવિત્ર નદીઓ, તીર્થો, સાગરો, આ બધાનો કળશની અંદર નિવાસ છે. તો આ બધા દેવતાઓનું પૂજન કરવું જોઈએ. જ્યાં સુધી કળશની પૂજા ન થાય ત્યાં સુધી દેવતાઓ પૂજા સ્વીકારે નહીં. જ્યાં સુધી કળશની સ્થાપના ન થાય ત્યાં સુધી સ્થાપન ઉપર દેવતાઓ પણ આવી બિરાજમાન થાય નહીં. એટલા માટે કોઈ પણ દેવનું સ્થાપન કરીએ તો આપણે એના ઉપર કળશની સ્થાપના કરીએ. આપણે નવું ઘર બનાવશું, આપણે નવા ઘરમાં રહેવા જઈએ ને પહેલા શું કરશું? આપણે નવા ઘરમાં કળશની સ્થાપના કરીને સૌથી પહેલા કળશ સ્થાપીએ, પછી આપણે રહેવા જઈએ. એટલે કળશનો આવો મહિમા રહેલો છે. એ જ રીતે નવું મંદિર બનાવીએ તો નવા મંદિરમાં પણ પેલા ઉપર શિખરની કળશની સ્થાપના થાય, એ પછી જ મંદિરની અંદર દેવતાઓ છે એ બિરાજમાન થાય. કોઈ સાધુ સંત મહાપુરુષ આવે, હમણાં ભુવાજી આવ્યા તો ભુવાજીનું સામયું કરવા આપણે કઈ રીતે ગયા? તો માથા ઉપર કળશને લઈને ગયા. એટલે કળશનો બધી જગ્યાએ એવો મહિમા રહેલો છે. તો આજે શિખર કળશ છે એની આપણે પૂજા કરી જઈએ. ચાલો, હાથમાં ફૂલ ચોખા રાખજો અને પ્રાર્થના કરજો કે આ કળશમાં જે જે દેવતાઓ હોય બિરાજમાન એ બધા દેવતાઓ આવે અને ભાવ થકી અહીં સ્થાપિત થાય અને અમારી પૂજાનો સ્વીકાર કરે. ઓમ મા તત્વાજામિ બ્રહ્મણા વંદમાન સદા શાસ્ત્રે જજમાનો હવિર્ભિઃ.
અહિરમાનો વરુણે પુત્ર સુગો સમાન આયુ પ્રમોખે.
ઓમ ભૂર્ભુવસ્વસ્મિન કુલસે વરુણાય વરુણમ સાંગમ સપરિવારમ સાયુધમ સશક્તિકમ આવેયામિ સ્થાપયામિ. ચડાવી દો ત્યાં. હાથમાં ચોખા રાખજો, પ્રતિષ્ઠા કરી જાઓ. બમ વરુણાય નમઃ સુપ્રતિષ્ઠિતા વરદા ભવતા. ચાલો, કળશની ઉપર એક ચમચી પાણી ચડાવજો. વિશ્વાની દેવ સવિતર દુરિતાની પરાસુ જદ્ભદ્રંતનાસુ. ચાલો, ચંદન આદિથી પૂજા કરી જાઓ. કળશની ચાર દિશામાં ચાંદલા કરો. પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદમ સંપૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદમ સંપૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ, સામવેદમ સંપૂજયામિ. ઉત્તરે અથર્વેદાય નમઃ, અથર્વેદમ સંપૂજયામિ. કળશની ઉપર જ્યાં શ્રીફળ છે ત્યાં ચાંદલો કરી ચોખા ચડાવજો. કલશ મધ્યે પામપતિ વરુણાય નમઃ, વરુણમ સંપૂજ.